આગામી 27મી જૂનના રોજ ભાવનગર ખાતે ભગવાન જગન્નાથજીની 40મી રથયાત્રા ભાવનગર શહેરના નિયત 17 કિલોમીટર માર્ગ પર નીકળનારી છે, ત્યારે તે પૂર્વે પારંપરિક નેત્રોત્સવ વિધિ ભગવાનેશ્વર મંદિરે યોજાઈ હતી. ભૂદેવોના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ વિધાન પ્રમાણે આજે શહેરના સુભાષનગર ભગવાનેશ્વર મંદિર ખાતે ભગવાન જગન્નાથજી, બલભદ્ર અને બહેન સુભદ્રાની આંખો પર પટ્ટી બાંધવામાં આવી હતી. આગામી તારીખ 27 જૂનના રોજ આંખેથી પટ્ટી ખોલવામાં આવશે અને ત્યારબાદ ભગવાન જગન્નાથજી પોતાના ભાઈ અને બહેન સાથે નગરયાત્રાએ નીકળશે.
બલભદ્ર મહારાજ લલાટપટલે વૃક્ષસ્થલે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ. વૃંદાવન બિહારી લાલ કી. ઓમ નમઃ.